સુરતમાં દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મા કામલ ફાઉન્ડેશન મેડિકલ સંસ્થા સામે ગેરમાન્ય હોવાના એનએસયુઆઈ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ સંસ્થાની લાલ દરવાજા ખાતે મુખ્ય ઓફિસ આવેલી છે. સમગ્ર મામલે એનએસયુઆઈ તેમજ વિદ્યાર્થીઓ રજૂઆત કરવા પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા. આ સંસ્થામાં અભ્યાસ બાદ પરીક્ષા માટે વિદ્યાર્થીઓને બેંગ્લોર મોકલવામાં આવતા હતા. આ સંસ્થાને રાજ્ય સરકાર, પરિવાર કલ્યાણ વિભાગ અને ગુજરાત હાઉસિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા ન હોવાના આક્ષેપો સાથે વિરોધ કરવામાં આવ્યો હતો.
મારું નામ મિતેશ અડિયા છે, ઉપપ્રમુખ પ્રદેશ એનએસયુઆઈ.
શું રજૂઆત લઈને વિદ્યાર્થીઓની સાથે પોલીસ કમિશનર?
લગભગ થોડા દિવસો પહેલાં જે મા કમલ ફાઉન્ડેશન નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ છે, જે સુરત, રાજપીપળા અને વ્યારા ખાતે લગભગ છેલ્લા 20 વર્ષથી આ લોકો ચલાવી રહ્યા છે, જેની વિદ્યાર્થીનીઓને થોડા દિવસો પહેલાં અમારી પાસે એવી ફરિયાદ આવી હતી કે આ લોકો અમને ઓરિજિનલ ડોક્યુમેન્ટ નથી આપતા, સર્ટિફિકેટ નથી આપતા અને મચ મોટી ફીસ લે છે જેની રસીદ પણ નથી આપતા. તો એને લઈને અમે આજરોજ પોલીસ કમિશનરશ્રીને એવી રજૂઆત કરવા આવ્યા છીએ કે ભાઈ, આ વિદ્યાર્થીઓના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ રિટર્ન આપવામાં આવે, જેમની અન્ય ફીઓ લીધી છે એ રિટર્ન આપવામાં આવે અને આ લોકોનું સ્ટડી સેન્ટર અહીંયા હોય છે, કોચિંગ સુરત ખાતે કરાવે છે અને એક્ઝામ આપવા બેંગ્લોર જવાનું હોય છે, એ પણ વિદ્યાર્થીઓ સ્વખર્ચે જાય છે અને લગભગ 25થી 30 હજાર રૂપિયા પર વિદ્યાર્થી દીઠ આ લોકો એના લે છે. એટલે અમારી રજૂઆત તો એવી જ છે કે વિદ્યાર્થીઓને જે હેરાનગતિ થઈ રહી છે એમાંથી એમને મુક્તિ આપવામાં આવે અને આ સંસ્થા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમે આજ રોજ પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવાના છીએ.
આપનું નામ?
મારું નામ મયુરી જયેશભાઈ પરમાર છે. હું મા કામલ ફાઉન્ડેશનમાં જીએનએમ નર્સિંગનો કોર્સ કરું છું. અમે જ્યારે એડમિશન લેવા ગયા ત્યારે અમને એવું જણાવવામાં આવ્યું કે આ ગવર્મેન્ટ રજિસ્ટર કોલેજ છે અને તમે અહીંયાથી કોર્સ કમ્પ્લીટ કરીને જશો એટલે તમને લીગલ ડોક્યુમેન્ટ્સ મળશે, સર્ટિફિકેટ મળશે, રિઝલ્ટ મળશે, બધું જ તમને મળી રહેશે. અને જ્યારે અમે લોકો ફર્સ્ટ ટાઈમ એક્ઝામ આપવા ગયા બેંગ્લોર, અમને એવું કહેવામાં આવ્યું હતું કે બેંગ્લોર, હૈદરાબાદ, કર્ણાટકા અને બીડર એમ આટલી જગ્યાએ તમારો નંબર લાગી શકે, પણ અમારો બેંગ્લોરમાં નંબર લાગ્યો. બેંગ્લોરમાં અમને પ્રાઇમ ગ્રુપ ઇન્સ્ટિટ્યૂટમાં રાખવામાં આવ્યા અને ત્યાં ફક્ત ને ફક્ત 40 સ્ટુડન્ટને રહેવાની પરમિશન હતી, ત્યાં અમને 400 સ્ટુડન્ટને રાખ્યા. જ્યારે સ્કોડવાળા આવ્યા ત્યારે પાછળના રસ્તેથી અમને લઈ ગયા અને બંધ રૂમમાં અમને બંધ રાખ્યા હતા 2 કલાક માટે. અને જ્યારે અમે અમારી મતલબ જ્યાં અમારો નંબર લાગ્યો હતો એ કોલેજ અમારી ઓરલ કરીને છે, ઓરલ નર્સિંગ કોલેજ. તો ત્યાં અમે ગયા એક્ઝામ આપવા માટે, અમને ત્યાંથી હોલ ટિકિટ પણ નથી આપવામાં આવી અને અમારી પાસે આઈડી કાર્ડના 150 રૂપિયા લીધા હતા. આઈડી કાર્ડ ફક્ત એક કાગળ આપ્યું હતું જેમાં ફોટો પણ અમારે લગાવવાનો હતો, નામ જે તે બધું અમારે અંદર લખવાનું હતું.
એવા આઈડી કાર્ડના અમારી પાસે 150 રૂપિયા લીધા અને અમને હોલ ટિકિટ પણ આપવામાં ન હતી આવી. એ અમને લાસ્ટ એક્ઝામમાં આપી, જેથી કરીને અમારી એક પણ એક્ઝામમાં હોલ ટિકિટની અંદર સહી થઈ નથી. અને અમને એક એક દોઢ દોઢ કલાક સુધી અમને બહાર રાખવામાં આવતા હતા કે તમારે કોલેજવાળાએ અમને ફીસ પે કરી નથી એટલે તમને એક્ઝામ આપવા દેવામાં નહીં આવે. આ રીતની જ્યાં ત્યાં માહોલ હતો ત્યારે એક છોકરી વિડીયો ઉતારવા ગઈ તો એનો ફોન ત્યાં ઓફિસમાં જમા કરી લીધેલો હતો અને એ ફોનમાંથી એની પાસે વિડીયો ડિલીટ કરાવડાવ્યો. જ્યારે ફર્સ્ટ ટાઈમ એક્ઝામ આપવા ગયા ત્યારે કોઈક મતલબ હતું, એણે બાટલી આપતા વિડીયો કંઈક વાયરલ થયો હતો કે પ્રિન્સિપલને દારૂની બોટલ આપી છે. ત્યારે અમે જ્યારે સુરત આવ્યા ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે તમારી એક્ઝામ વેલિડ નથી. અમે કોલેજ ગયા કે અમારી એક્ઝામ શા માટે વેલિડ નથી, અમને પ્રૂફ આપો. તો કે અમને પ્રૂફ એ રીતનું આપ્યું કે ઉપર હાઈકોર્ટનો આદેશ છે. અમે કીધું અમને પ્રૂફ તો બતાવો કે તમારી પાસે શું નોટિસ છે કે આ એક્ઝામ વેલિડ નથી. તો એવું કીધું અમારી પાસે હાલ અત્યારે કોઈ નોટિસ આવી નથી, નોટિસ આવશે તો અમે તમને પ્રૂફ બતાવશું.
હવે શું માંગશો તમારે?
અમારી માંગ ફક્ત એટલી જ છે કે અમને અમારા ડોક્યુમેન્ટ્સ, અમારી ફીસ અને અમારા 3 વર્ષ જે બગડ્યા છે એનો અમને જવાબ જોઈએ છે કે અમારા 3 વર્ષ શા માટે બગાડ્યા છે. જ્યાં સુધી તમારી કોલેજ રજિસ્ટર હતી જ નહીં તો શું કામ તમે એડમિશન લેવો છો? અત્યારે અનિલભાઈ એવું સ્ટેટમેન્ટ આપે છે કે અમારું કામ ફક્ત એડમિશન અપાવવાનું છે, બીજું બધું કામ બેંગ્લોરવાળાનું છે, જે કોલેજમાંથી તમે એક્ઝામ આપો છો. હવે એ લોકોનું કામ છે તો ફીસ તમે લોકો શું કામ લો છો? તમે લોકો શું કામ ડોક્યુમેન્ટ્સ રાખો છો? અમારી માંગ ખાલી એટલી જ છે કે અમને અમારા 3 વર્ષનો જવાબ આપો, અમારા ડોક્યુમેન્ટ્સ આપો અને અમને અમારી ફી પરત કરો.